મોહરમની ઉજવણી દાહોદના મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી. દાહોદ શહેરના મુસ્લિમ સમાજ દ્વારા મોહરમની પહેલી તારીખથી 10મી તારીખ સુધી શોક અને સમર્પણમાં ઉજવાતો પવિત્ર મોહરમની ઉજવણી દાહોદના મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. કરબલાની ઘટનાને યાદ કરી ઇમામ હુસેન અને તેમના સાથીઓના બલિદાનને શ્રદ્ધાંજલિ સ્વરૂપે ઉજવાતા આ પર્વમાં કલાત્મક તાજિયાનું સર્જન કરવામાં આવ્યું હતું. 10 દિવસ સુધી શોક મનાવ્યા બાદ 10મી તારીખની રાતે શહેરના ઠક્કર ફળિયા, ગોદી રોડ અને કસ્બા વિસ્તારમાંથી તાજિયાનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું. જુલુસ નિહાળવા આસ્થા અને શ્રદ્ધા સાથે શહેરીજનો ઉમટ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં થઈ નગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવ ખાતે તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા. તાજિયાના જુલુસ મામલે દાહોદ પોલીસ દ્વારા શહેરના વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શહેરમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તાજિયાના જુલુસ નીકળ્યા હતા. શહેરના માર્ગો યા હુસેનના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા.
આજના આ તાજિયા મોહરમના પર્વ નિમિત્તે દાહોદના મુસ્લિમ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, આ લોકો આ પર્વને જે ઇમામ સાહેબે જે જૂના સમયમાં 3 દિવસ ભૂખ્યા અને તરસ્યા રહી અને આ શહીદી વહોરી હતી અને મુસ્લિમ સમાજને કેવી રીતે આગળ જીવવા માટેની જે પ્રેરણા આપે છે, ધાર્મિકતા આપે છે, એના માટે આ મુસ્લિમ સમાજ આ પર્વ મનાવતો હોય છે. દાહોદ નગરના નગર સેવક તરીકે માન્ય પ્રમુખ સાહેબ, સાથી કાઉન્સિલર મિત્ર અને અમારા સાથી કાઉન્સિલર મિત્ર વાસિફ ખાન સાથે આ લોકોના પર્વમાં સહભાગી થઈ અને તમામ મુસ્લિમ સમાજને અભિનંદન આપવા માટે આવ્યા છે. આભાર. ભારત માતા કી જય.
દાહોદની અંદર તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું છે, જેમાં 30થી 35 તાજિયાઓ દ્વારા જુલુસ કાઢવામાં આવ્યો હતો ને દાહોદની કૃત્રિમ તલાવની ઉપર બધા તાજિયાઓને વિધિપૂર્વક ઠંડો કરવાની પ્રોસેસ કરી હતી, જેમાં અમારા પોલીસ પ્રશાસન, નગરપાલિકા ને ફાયર બ્રિગેડ દ્વારા શાંતિ સલામતી ને બધી રીતે અમને સાથ સહકાર આપી ને કૃત્રિમ તલાવની સારી વ્યવસ્થા કરી. નગરપાલિકા દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, લાઇનસર બધા તાજિયાને શાંતિપૂર્વક કૃત્રિમ તલાવ સુધી લાયા, જેની અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ને દાહોદ આદિવાસી સમાજ દ્વારા જે મુસ્લિમ સમાજને પાણી પીવડાવવાની જે પહેલ કરી છે, એને અમે વધાવીએ છીએ ને આગામી દિવસમાં બી આમનો એવો જ સાથ સહકાર મળે ને પ્રશાસનથી બી અમને એવી જ સાથ સહકાર મળવાની આશા છે.